આ ખેતી છે ને
આપણી હે
આપણી નહીં ભૂડો, મારી વાત તો સાંભળો.
હા,
આ ખેતી પેલા ચંદુભાની અને પેલા આસુભાની છે, આ બે ભાઈની જમીન છે.
બે ભાઈઓની આ બધી
હા બરોબર, આ જમીન એમની બેની છે. હવે આપણે બે એ બેન એવો રાગ આવે ને, એવો રાગ આવે ને, એમને તો બે ફોહલત પાડ દેવા છે.
એ તો તોડાઈ જ નાખે. હેડો બીજી જમીન તો જોઈએ કેટલા વીઘા હે એમ.
બીજી તમને બતાવું, કારણ કે હું એને બહુ ભૂમ્યો ભૂડો.
હમ
હા, અને એમનો ચંદુભાઈ એમને તો બેન હે ને પોણી વાર્તા બંધ કરી દે, પાવડો જ ના રાખવા દઉં ઘરમાં, એવું કરી દેવું હોય.
બધું લઈ જ લેવાનું. હ, કેટલા વીઘા જમીન એ તપાસ કરી લઈએ.
કારણ કે એ બધું છે ને એમને આ બધું તોડી નવરું કરાવી દેવું. બે ભાઈ એવો તોડાઈ નાખો ને વાત જ ના થાય.
તો હેડ પંપ
hasubha,
હા ચંદુભા,
કોક ચડાવવાનું તો આપણે ચડવાનું નહીં હો.
હા હા બહુ ચૌદસો થઈ ગઈ ભાઈ.
આપણા ગામમાં હારી બહુ ચૌદસો આવી ગઈ છે.
ઓહો, વધારે તો બહુ હ, મને ખબર હ.
હા,
હવે આપણે બે ભાઈના જાહુ જલાલી હ ને.
આ ઘરના પર બધું બનાવ્યું ને આ બધું જમીન ને બમીન હા ને, એટલે આ ચડાવવા બહુ આપણે
હા, એ ચઢાવો બહુ, એ કઈ મગજ ઉપર લેવાનું નહીં.
લેવાનું જ નહીં મગજ પર.
હા,
અને આપણે તો પેલી ડોગેર હારી થઈ હે ને, એટલે બહુ એમનો રીહ આવે.
ઓહો, હા, પેલ ભેડા ને બેડા આપણે જો તો ભેડા કેવા છે.
હા, વ્યારા પછી ડોગેર આ બહાર દિવેલા કરે.
હા જા, હા ડોગરે, હા દિવેલા ને બધું ચાલે.
હા, બોર બનાવે ને તો આખરે બીજું ટ્રેક્ટર લઈ લઈએ.
હા હા, ભાગમાં ટ્રેક્ટર લઈ લઈએ, એક બોર તો બની ગયો આપણે.
ટ્રેક્ટર બોર બની ગયો એટલે ટ્રેક્ટર લઈ લઈએ.
પેલા સતુભા, આપણે પેલા જઈએ આસુભા એમના ઘર બાજુ હેરો ને.
હા, આપણે ટ્રેક્ટરની બહુ જરૂર પડે તો.
તો
ગરમ ગરમ તો જો બનાયા બાકી
એસી બેસી લાગે, બહારથી તો વાયરો ઠંડો આવે.
મારે જબરજસ્ત બનાવી દીધા ધાબા વાળા ઘરો.
ભલાજી,
ભલાજી,
ઓહો ચંદુભાઈ,
એ ચંદુભા,
કેવું હોય?
જય
શાંતિ?
જય
માતાજી,
જય શાંતિ શાંતિ.
માતાજી, જય માતાજી,
એ જય માતાજી.
તમનું
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેવું છે હસુભા?
બસ શાંતિ,
કેવું આમ તબિયત પાણી હવે મજામાં છો ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ,
જમીન બમીનમાં ચેમનું
બસ શાંતિ.
શાંતિ શાંતિ.
શાંતિ જોઈએ આપણે. હે
વરસાદ ઠંડ પાણી
બેટા, પાણી પાણી આજે આ મહેમાન
એસી બેસી બધું મેલાયું લાગે છે
હવા તો જો આવે એસી છે. એસી બેસી ના કાંઈ શું ઘરમાં?
ઓ બેટા,
હવે એસી હા અંદર
હે ને?
પાણી આલ.
હા તો ખરા મિલકત વાળા. હો, આમ જો ઘર બને. ખરું ખરું હો તમારું.
તમારું કામકાજ બોલો બે ભાઈનું એટલે ગામમાં તમારો જેવો નંબર જ નહીં આવતો.
કમ્પ્લીટ.
બોલો છો
કોઈ નો નહીં.
ના લાવવાનું ઢાઢો તાર જમીન ધરા ધરા કરે હા બધું કોમ ડોગે સામે નજર નાખો તો
ખરું ખરું હા બોલો. ના ના હા બે બરોબર છે.
ના, અમે ફરતા ફરતા આયા બધું. હે
અલ્યા આ છોકરા સારું સારું પાણી આલે છે મસ્ત.
ઠંડુ વારે કુલર પી જા,
પ્લીઝ.
ફ્રીજ લાયા હે ને?
આજે પીવા મળ્યું. કા
કુલરનું પાણી થાય.
હમ
હમ
પીવો બીજું?
છોકરા કીડીઓ વાળું લાવ્યો મેં.
અલ્યા ઠંડુ થઈને આવ્યું એટલે.
એવું?
હમ.
હા, બરાબર પકડી ગયો મારા બેના.
વડે પકડ્યું.
હું શું કહું હસુભા, અમે બે ભાઈ નીકળ્યા હતા ફરતા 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 હતા કુલાઓના ચંદુભાઈ નસુભાઈ એમના ઘર બાદ જઈએ, વાતો મળી છે કે ગામમાં એમને ઘરો તો હે ધાબા વાળા ને એવો બનાવ્યા સર.
હા હા, આ તો ખાલી નમૂનો,
તમે તો હમણાં તો વાસ્તુમાં ના બોલાય, કશું નહીં બુડો.
જમાડવાનો અધિકાર જ નહીં.
કેમ જમાડવાનો અધિકાર નહીં?
હા, જમીન ખોટું બોલા મારા આના.
હા, એટલે અમે તો ખોટું બોલ્યા.
આપણે અમે બે તો બહુ તમારા ગુણ
એટલે તમને નહીં,
હા
ગઈએ.
કોઈને જમાડ્યા નહીં.
હા, એટલે કે અમારી બોલો તમે ખોટું પડે.
બંધ કરી નાખ્યું બધું.
બધું બંધ કરી નાખશે,
નામ કહો તમારા તો અમે એવા ગુણ ગઈએ કે બે ભાઈઓ તો લેર કરતા હોય ખેતીવાડી, તમારી જ વાત ચાલુ હોય.
આખા ગામમાં તમારી વાહ વાહ કરી અમે, અને તમે પાકે જમણવાર બંધ રાખ્યો
બધું બંધ કરી, જમાડવાના જ નહીં. જમીન ખોટું બોલા ખાઈને મારા આના.
હશે ભાઈ. હવે તમારે જે હવે આપણે બે ભાઈ વાસ્તુ કરે ને તો આ બે ભાઈ બોલાવજો તમ તાર, બરાબર?
અરે હેડો ને, આપણે તો બોલાવાના જ છે. આપણે પણ આજુ જમીન છે એટલે કરીશું નોકરી બોકરી કરી.
એટલે કરીશું જમીન પણ એમ બધા તો કઈ રાખીએ નહીં અમને, ભલે હમણાં જેવું થોડું થવાનું આપણે.
ના ના, અમે તો હાઈ ફાઈ રાખ, હાઈ ફાઈ કરવાનું.
આવજો તમે તમારું.
ભલાજી, તમે છે ઘરમાં આવી જાઓ, બૂટ તો કાઢો બહાર.
હા, ભૂલો ખરું થયું.
તમે તે હા હા શું ગીરે રાખી.
આ દસ વીઘા જમીન અમે ગીરે રાખી, તમે બૂટ તો બધું.
એટલે આ સતુભાઈ તમે ક્યાં હતા નહીં ભૂલો,
પણ તમે હું કાઢીને આવ્યા, મારો બૂટ નવો હતો તમે જૂનો પહેરીને આવ્યા.
એટલે મને ખબર જ ના. એટલે હું કહું આપણે ચાલે જ જવું હોય પણ હવે
જાઓ જાઓ, કાઢી આવો,
જાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
કાઢી આવો.
એટલે રેવો દે ભૂલો.
ના થાવ, ઉભા થાઓ, બહાર કાઢી આવો. અરે ઉભા થાવ, ભલા મોણે ઉભા થાવ.
એટલે નહીં તમારું વાસરી બગડી જાય મોટા.
અરે ઉભા થાવ.
બહુ મોન ના માગશો ને અમને એક તો બીજા ઘેર પર મોન
એટલે લો ને, મારે તો કાઢ્યા વગર નહીં ચાલે. લો ભાઈ, આ બગડી ગયું તમારું.
બસ બસ બે આવો.
અને આ અમે દસ વીઘા જમીન ગીરે રાખી તો એ તમે આ બૂટ એવા ને એવા ફસેડો.
આપણે એક તો બીજા ઘેર આવ્યા હે,
અરે ભાઈ શું કરીએ હવે, અમારા દાડા જ એવા છે, પછી શું કરીએ હવે એમ કે નહીં નોકરી મળતી ટાઈમે.
નોકરી વાળા
કાલથી કોમે આવી જાઓ.
શું આગળ
દસ વીઘા ગીરે રાખ્યું અમે
કોણ માર દેના
કાલથી આવી જજો કોમે.
આટલી બધી જમીન રાખી
હોવા
તો
જમીન તો લાગે બહુ હ. આપણે આપણે ગંડરી ગગડાઈએ લાગે.
શું કરીશું યાર?
કાલ ભેડા વેણવાના આવી જજો.
આવી જઈએ.
આવ
હોવા હોવા
શું હાજરી હાલશે?
હા, હાજરી બાજી તો પછી કરશું મેલો ના.
નહીં હાલ. અરે શું હાજરી શું હાલશે એમ કરે તો આવી જઈએ કાલે.
પચાસ રૂપિયા.
જો ના આમાં તો
સારું, પચાસ તો મોંઘું પડે એવું હે.
તે બે કલાક જ વેરવાના, બે હા ને બે કલાક જ વેરવાનું, આઠથી દસ અને દસ વાગે અમારે માર્કેટ જવાનું હોય ભેડા લઈ.
એટલે પછી
આડો ને તમને
આવું તો હોતું છે પચાસ રૂપિયા. આને મા આપણને મેણું મારે છે ને, પણ અહીંયા બેન અક્ષર ના કરે તો મારું નામ ભલાજી નહીં.
આ તમારું બૂટનું મેણું માર્યું ને એમને. હા બસ, અત્યારે તમે બોલશો નહીં, બે ખાલી જુદા કરાય, જુદા કરાવી દો બે નાના ભાઈ ના મોટા ભાઈ.
હા હા, તમે કહો એટલે હું બહી રહું છું. હા, મારું મેણું મારશો.
શું કીધું? હેલો, મેણું માર્યું ને જોઈએ
હા જો
એટલે ચા બનાવી દે.
અરે ચોય નતા ગયા, અમે બહાર હવા ખાવા ગયા.
એટલે હવા ખાવા જતા,
હમણાં એસી ને
હા, બે બે.
હવા ખાવા ગયા.
હવા ખાવા એસી જોરદાર એટલે અમે તો એસી બેઠેલા નહીં, તમારે તો જો એ થોડી ગીરી કરાવી દો જેવું લાગે છે.
આ થોડી ઠંડક છે ને તમારી, એ હારું બહુ આમ ગભરામણ વધારે થાય. હા, તમે એસી વાળા માણસો. એક વાર ઓછો કરાવો.
એસી થોડી કીધી છોકરા બોકરાને કઈ નોકરા પાણી કરાવી
હા,
હવે
દો.
એ તો વાંધો નહીં,
બીજું બોલો, હવે તમારે કેવું તબિયત પાણીમાં? બીજું છોકરો બોકરો બધું પરણાવી દીધો?
બસ તબિયત પાણી શાંતિ કમ્પ્લીટ. એક બાકી છે.
બાકી છે તો ચોક હોય તો.
હોય તો કહેજો.
હા,
અને આમાં બહુ ખર્ચો નહીં કરવાનો.
એ તો અમને જોઈ જ આવે છે કે તમે કેવા ખર્ચા કરે એવા છો,
હા, કારણ કે અવળક ના અવળક ત્રણ છોકરો પહેલા
કારણ કે તમે મને લાગે થોડાક પેલા જ છો, હે ને?
અરે ભલાજી પેલા હા એ તો પૈસા
અવળક ના અવળક ત્રણ લગ્ન કર્યો, ખર્ચા બહુ. હા, આ નોના હે ને સમૂહમાં પહેલા ત્યાં હોય એટલે એના જો પૈસા વધે ને તો એક દીકરું ભેગો ઘેરે રખાય.
બે એક બે વીઘા જમીન રખાય અમારે.
બાપા, મારે તો સમૂહ નહીં બનવું, જાઓ.
ચમ
ના ભાઈ,
છોકરો ક્યાં હતો પછી ઘેર રાખો ને જમણવાર આઈ પાય.
કે એવા ખર્ચા કરવા જ નહીં.
એટલે છોકરાને કશી ખબર ના પડે, એ ખાલી થોડી ખર્ચો કરવાના.
ના, સમૂહ નહીં બનવું મારે તો, જાઓ.
હવે તમારા બે ભાઈ વચ્ચે એક છોકરું છે, એક જ રહ્યું છે, તમે તમ આમ કરો બુડો.
હવે કરી લો ને ઘેર.
ના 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 ના, ખોટા ખર્ચા નહીં.
ખાલી ખોટા પાંચ દસ લાખ રૂપિયા બગાડ તો બે વીઘા જમીન ના રાખીએ.
તો
મારે તો સમૂહ નહીં કરવાનો, હું તો જાઉં.
અમારા ખરા ચીકણા જ છે બે. હું હા, પેલા છોકરાને પરણાવવાનું જ ન કહેવાય.
વાઢેરા છે, વાઢેરા, મારા વાઢેરા બે. પણ અમને કોઈ ખબર છે કે આ બે જુદા કરાવવા આયા.
એમને નહીં ખબર કે આ બધું વેચી ના મરાવું ને તો મને પાછું.
સતુબાના ભલાજી નહીં હે.
હા,
અરે શું એને,
એટલે ચો ઊભા થઈને ગાડીએ પડી
તમને
એટલે અમારે પેલા બૂટ બાર મેં કૂતરો હતો, મારે તેનો હેડી ના જાય.
જોવા જાય.
કો અમારી બૂટમાં ચો કશું હત તે.
એટલે ભાઈ એવા એવા અમારા પગમાં છે એમ કહીએ.
હવે એ છોકરાનું જેવું કરે ભાઈ, તમે કરજો, અમારે તો શું નહીં લે.
કરજો ને તમે કંકો દૂધી. એટલે ચાની જેટલી વાર ના આવતી તો અમે હેડીએ ભૂડો, પણ તમે ચારના બેહાડે અમને એમ કહો.
અરે આ અરે બે આવો તારા બુડા આવે ચા બે હોય તમે.
આ તો તમે દિલ્હી લેવા જાવ ને એવું કરો તમે તો.
અરે બે આવો બે આવો.
હેડે નહીં પી ચા બા,
અરે બે આવો બે આવો.
હેડો હેડો,
અરે બે આવો બે.
એ તો વાકારો જ પાડો છોકરા બોકરા.
હા, ના આવતા ના પીવે તો જાઓ.
હા,
હેડે લે, આ તો જવાનું કે તારે શું ના તો નવેણી ચા બનાવતા એમ પાહા
હિસાબ બની જાય છે. હાડો પી લઈએ પાછ.
પીતા
અરે એવું નહીં તો અમારે મોડો પેન ગયા હતા.
કેમ પાછા?
અરે હું તો ચા આવે છોકરો આવતો હતો તા પીને જ જઈએ ને તારી.
અપશકન ના થાય ને એટલે ભૂલો.
હા, પેલું અપશાકન થાય ને કેવું ઊંધું થાય એવું.
હાલ ચાલ હાલ.
આ છોકરા તો કઈ બુદ્ધિ હશે જો, એટલે આ છોકરા બુદ્ધિ હશે ને આમ કહું, એટલે આવા છોકરા તમે રાખો ભૂડો.
હાલ કેટલી હાલ હાલ કેટલી કેટલી હાલ
આ કરો.
એટલે આ
એ છોકરો, હા,
રાધે રાધે દાદા છે હાલ.
હાલો.
આ તમારો છોકરો કોઈ બહેરું જ નહીં હાલવાનું, નહીં ખર્ચા ના કરતા કશું તમારું કામ.
એ આના બૈરું નહીં લાવવાનું.
આ સમૂહ બમૂહ ગોઠવી દેજો લા,
હા,
હા,
સમૂહ બમૂહ ગોઠવી દેજો આના પાર આવા.
ના, ઉપર બેઠા બોલે તો એવું બોલે
હજુ હાલો ને થોડીક.
એટલે તમે સમજણ પાડો ના છોકરાઓને આવું બોલે મહેમાન ના
હા કે હા યાર, બસ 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 બસ.
મહેમાન આવું બોલે છોકરો.
બસ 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 લે.
છોકરાને કશું ના કહેવાય,
આવો તમે અમારા મલકમાં જુઓ તો.
જુઓ તો ચાય આલે હે નહીં?
તેના હિત પીવડાવતા એટલે તો અમે
અલે આલે હે એમ કહું તને. આ ચા પી લો,
ક્યાં પીવડાવો? પીવડાય કોઈ દાડો?
એટલે લો આવું પી રહ્યા હવે. આ બે આ રબે કોઈ ભેગી કરતો
ચા પીધી આપણે. હે લો લો, અમે જઈએ તા.
હો
આવજો.
એ હારું પેલ છોકરાને પૈસા ના હાલતા.
ના ના, અત્યાર તો નહીં ચાલવાના.
ખીતા હોયા વગર શું હાલવાના?
તાર લોખે લોખી હાડી આવો.
એ આલી
એટલે ભાઈ આખી તમને તો
આલી છું લે, કેટલા હાલવાના? હા આલી છું હે ને,
અત્યારે જે કેવું કે પણ તારી વાત છે.
નહીં ચાલવાના.
એ એ ફાટલા બૂટ લેતા જતો તમારા ભલાજી.
હા હા ઉઠાયા અમે હગા.
હા, એ અંગૂઠો બતાવજો બહાર.
હેલો,
હજુ એ ફાડો છે મારતા હતા.
મોટી મોટી
આ છોકરાને દસ રૂપિયા હાલવાનો ટાઈમ નહીં, એટલાય ના મળે.
નાહી દે ને, સાપી નાહી દે એમનું.
અને આમ તો મારા આ રકમો ચાટવાના આવે. હા, હેડો ખેતર બાજુ જવું હું.
હેડો ખેતર જઈએ, હેડો.
તમારે આવું? હા, તો
તો હેડો.
મારે આવું આ
તમે આવું ને હાર ઉપર ના પણ ધોલ મારે છે.
આજ રજા નહીં
કોણ
ના
રવિવારની?
રે કયો થયો? હા, રવિવાર કાલે હતો તા બાપુ, આજે સોમવાર થયો. ઉપર ને હાર જાહેર અગિયાર વાગવા આયા.
મારું જાણ દઉં હતું.
છેલ્લા આમ વાટમાં બેસી
હેડો હવે ખેતરમાં જઈએ. તમે પેલ ઝાડ બાજુ જજો, હું ભેળા બાજુ જઉં. હા, ઓહો, તમે ઝાડ બાર વાળો તો વળી હે ને પેલ બળજો ને ભેંસ હાથર કોમ લાગે.
એવું કરું.
હું ભેળા ભેળા વેણી લઉં થોડા, શાક કરવા હાથર પહોંચી.
અરે આ તો તો બા ઓ રોમાજી,
એ રોમાજી, જય ભગવાન.
બે ભાઈ છે કોઈ હેરાન રાખ કરે.
આ ખેતર બાજુ ઓટો મારવા આયા.
ના ના, સારું, ખેતી તો તમારી સારી, હું જોતો જોતો આવ્યો હો, પણ ધ્યાન રાખજો હા, કારણ કે મારે થોડી હોભળવામાં વાતો આવી આવી છે ને,
હા, ભેળા કેવા? હા હા હા,
ચેવી
બે બે બેન કોઈ નોખા ના કરે બાપા.
એવું?
ના ના, એમ તો થોડું કઈ થવાનું નું આખું.
હા, હંભારી હેડજો હો. હાર હાર દાદા હો, મારે થોડું કામ છે,
હા, અને આ બે ભેળા ખાવા હોય લઈ જજો.
આવી છે તો ફરી આવે.
અને કાલ મારા ભાભી લઈ જતા ના ના ચાલે.
ભેળા ને મારા તમારા જેવા લોબા લોબા ચંદુબા જેવા જાડા ને જાડા ભેળા આવા નતા.
હા, અલે આમ હે, અરે ભેળા પણ જોરદાર નતા.
તે મેં તમારા ભાભી કીધું કે આ લોબા લોબા પેલા જાડા જાડા ભેળા તકા શું પણ ચંદુ બનાવે તો મારા દેર બે ભાઈ, એક લોબો ને એક જાડો ભેળા એવા તેમના જેવા આલ્યા.
હા, તો
હા તો જાઓ હો.
એટલે એમને જાતે વેની ગયા હતા.
અરે હેડો,
એવું છે,
મેં કીધું, હવ મેં કીધું તો કુના કુના વેન જોઈએ,
ઓ ઝાડ પર ઓટો મારતા.
એવું
પણ કે આ હસુભાન કે વેકવાના ભાવ સારો આવો માટે, એટલે સમજીને જાડા વેની.
બરોબર, એ સમજીને વેણ્યા. હા
હા, અરે હાલો હું જઉં ખેતર બાજુ.
હા, તમે કીધું એનું ધ્યાન લેજો હો.
હા હા.
સતુભા, પેલા બે ભાઈ મારા દેના આપણને એવું ટોન માર્યો છે ને, મેણું માર્યું છે ને, પણ એમનું મેણું જો આપણે એમના માથે ના મારે તો આપણું નામ સતુભાના ભલાજી નહીં.
મેણું માર્યું હા. એમની ખેતીમાં અમને ભાગલા પડાવીએ આપણે બે.
ભાગલા પડાવી દઈએ એટલે સાલ મેલે નહીં. આપણે તો
આઈ ગયા હે એમના ખેતરે અહીંયા થશે
ખેતરે પોકી જ જાય, ચાયરે નથી તાર સાલ મેલે આવે.
વળારું ના તારે ચાલ જોડું બસ.
ના એમને તો એવી જુદી પડાવીએ ને તો ફરી વાર આપણો એમ મેણું ના મારે બે જણીઓ.
ઓવ ના મારે એવું કરાવીએ આ ફેર આમ તમે જુઓ ને.
બાકી આ બૂટ કેવા પહેર્યા હન, આમ કેવું પહેર્યું છે.
ઓ અલ્યા એ બધું કહે એમને જમીન વધારે એટલે એવું કે
આપણે બે બિચારા આપણે નોકરીઓ કરીએ એટલે
દેખાય છે જો
દેખાય. એટલે સુભા,
વળારે વના
ઓ સુભા, ના સુભા,
આ તો લાગે જમીન લે આ કેટલા કરા પાડ્યા.
આ ભૂલો કોણ નહીં શું તમારે
શું કરો હો?
લે આ ભેડા વેન તો સાફ કરવા હતા.
એવો
ઓવ
આ હું શું કહું, ભેળો શું ભાવ આવે?
ભેડાનો ભાવ તો મસ્ત.
ભાવ હા
ઓવ બહુ ભાવ આવે.
હા હા મેં ને તો અમે લઈ જઈશું એવું લાગશે તો.
અમે શાક બનાવીશું, મારી વાત સાંભળો. અરે અહીંયા આવો ને ભૂડો ભાઈ, તમે અહીંયા આવો ને, અમારે કોમ છે તમારે.
તો જાઓ હો.
લે ઉભા તો રો.
સુભા, હવે બહાર આવો, તમારે તમારે એક વાત છે આવી છે ભૂડો, તમે હે ને બેઠા બેહો બેહો અહીંયા બેહો.
હા અરે બોલો ને તો બે બે બે.
બેહો નહીં તમે એક તો હે ને.
હું શું કહું,
એ શું હ
અરે લુકડા બાકડા ઉભા તો રો.
એટલે તમને લુગડા પછી સીધા કરી લે, અમે તમે બેહો ને, અમે ના બેસી ગયા બે ભાઈ.
અલે બેહો નહીં બાજુ અમે નહીં બેઠા. બેહો બેહો
અરે બેહો ને ભૂડો.
અરે બે હું ઉભા રહો ને.
બેહો.
હું શું કહું,
હા
તમારા છોકરો છે
મારા એક છોકરો.
એક જ ને, ને પેલા ચંદુ,
હા અરે આ મારા ભાઈ મોટા ભાઈ.
આ એની તો વાત કરીએ
હા એને કેટલા છોકરા?
હા
એને છોકરો કેટલા?
મોટા ભાઈની.
ત્રણ છોકરો.
કઈ નથી ને પૈણા કેટલા?
હા ત્રણે ત્રણ.
કઈ નથી.
હા
અને તમારે
અમારી એક બાકી છે.
બાકી?
હમ
હવે તમારે બાકી છે બરોબર.
હમ
એવો કેટલો હોશિયાર કે તઈને છોકરો પહેરાવી દીધો તમારા ભાગમાં ને ભાગમાં, અને તમારો છોકરો હજુ બાકી છે.
તો જયા હો
એટલે મારો છોકરો બાકી હે પહેરવાન એ તો મને ખબર જ છે ને.
અરે પણ અમે કહીએ એમ સમજો ને પેલા તમે ભૂલો તંદુ છો છો તાર.
તો ભાઈ તમે નાહી તો જાવ હો. હો ને
હા
હા તંદુ છો છો તાર,
જયા છો.
ચંદુભાઈ જારવાડા.
બસ કઈને વાળવા દો, અમે કહીએ એમ કરો. અમે એમ કહીએ છીએ તો જો તમારે ભાગ ભાગ પાડ્યો છે, ભાગ પાડવો તમારે જમીન જમીનનો ભાગ પાડશો ને તમે
હા એમ કે હા ભાગ પાડવો
હા
તો તમારા છોકરાના પૈણી જશે.
તો તમારો છોકરો પડશે. બસ
અને તમને હવે અમે શું કહેતા હતા તો કે સમૂહ પૈણાયા હતા, એટલે એમણે છોકરા ઘેર પૈણાયા હતા એને તઈ તમારો છોકરો બસ સમૂહ.
આ તમે સમૂહ કહો,
આ ભાઈ મારા મોટા ભાઈ કરે ને એ બધું ખરું.
એટલે મોટો મોટો કરી તો તમારું કશું નહીં રહેવા દે, બધું તારે ઝાટક કરી દેશે આવડે.
આ ભેડા તમે વેળો ની જાર કર એ બેહી રહ્યા હશે તો તમારે આ બધી ખેતી કરવી પડે.
એ ઝાડ વાળા આ આ તડકો ને આમ તમારે પહેવાનો, પેલો હારા હારા પહે.
હા
એ વાત મારી હાની હારી.
હે, ખોટી વાત છે અમારી બેની?
હા એમ કહેવા માંગી હે. કઈ કોણ કોણ કોઈ અડે દાડીઓ આવે હે.
આ વાત તો મારી બેટી મેં વિચારી જ નથી. જબ્બર વાત છે. માર ભાઈ બધું લઈ લેશે, મા ભાગમાં કશું આવશે નહીં. પણ જોજો તમે આવું ના વિચારતા હો. માર ભાઈ જોડે તો હું ભાગ લેવાનો જ છું, એનું ટેન્શન નહીં લેવાનું આપણે.